ભલે બધા ફેમસ થતા જાય, અમે ફેવરેટ રેશું.
આવતીકાલે એટલે કે ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે SB HINDUSTANI ટીમ એટલે કે ફૂમતાળજીની ટીમ ત્રણ જગ્યા ઉપર એમનો હરિભાની ચા એજન્સી છે એના ઓપનિંગ માટે આવી રહ્યા છે. અને આજે આપણે ભાઈ આપણા જે આ બે સિલ્વર પ્લે બટન છે ને એની ઉપરની જે ફ્રેમ કરાવવાની છે, આપણા જે અમુક જૂના સબસ્ક્રાઈબર હશે એમને ખબર હશે, આમ તો નવી ચેનલ છે પરંતુ આપણા જે અમુક મિત્રો હશે એમને ખબર હશે કે આપણી પાસે આ બે સિલ્વર પ્લે બટન છે. જે આ સિલ્વર પ્લે બટન છે બે હજાર પચીસની અંદર આવ્યું હતું, આની સાઇઝ નાની છે અને આ બે હજાર ત્રેવીસનું જે મોટી સાઇઝનું છે. આની ઉપર જે આપણે ફ્રેમ કરાવવાની છે સિલ્વર પ્લે બટન ઉપર જે ફ્રેમ કરાવવા જવાનું છે, આજે આજે દિવસની અંદર આની ફ્રેમ કરાવવા જઈએ અને કદાચ ટાઈમ બચશે ને તો આપણે લાખણીની અંદર જઈ અને જે જગ્યાએ SB HINDUSTANI ટીમ આવવાની છે એ જગ્યાનું લોકેશન પણ તમને બતાવવાના છે, જેથી કરીને તમે સરળતાથી એ જગ્યા ઉપર પહોંચી જાઓ. ઓકે, તરત જ આપણે જે આપણું સિલ્વર પ્લે બટન છે ને એનું ફ્રેમિંગ કરાવવા માટે જવાનું હતું, પરંતુ બાઇક આપણું ઘરે નથી, થોડા કામથી બહાર ગયેલું છે, એટલે થોડા ટાઈમ પછી આપણે સિલ્વર પ્લે બટનનું ફ્રેમિંગ કરવા માટે જઈશું. પરંતુ ત્યાં સુધી હું તમને પ્રોપર માહિતી આપી દઉં કે આવતીકાલે જે ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે એટલે કે ચૌદ તારીખ નવમો મહિનો અને બે હજાર પચીસ રવિવારના દિવસે જે SB HINDUSTANI ટીમ છે, જે ફૂમતાળજીની ટીમ છે, એ કઈ કઈ જગ્યા ઉપર આવવાના છે અને પ્રોપર એનો ટાઈમ શું છે અને લોકેશન પરફેક્ટ શું છે એ બધી માહિતી આપી દઉં. તો ખાસ કરીને તમે છે ને આજનો આ વીડિયો એકવાર પૂરો જોઈ લેજો, જેથી કરીને તમારા વિસ્તારની અંદર તેઓ આવવાના હશે ને તો તમે એમને રૂબરૂ જઈ અને મળી આવશો, એમની સાથે મુલાકાત કરશો. તો તમે દરરોજ તેમના વીડિયો તો જોતા હશો, તો કાલે છે ને રૂબરૂ જઈ અને તમે એમને જોતા આવજો. તો પહેલાં છે ને SB HINDUSTANI ટીમ છે ને એ ટોટલ ત્રણ જગ્યાએ જે હરિભાની ચા એજન્સી છે ને એના ઓપનિંગ માટે આવવાના છે. આમ તો SB HINDUSTANI ટીમ લગભગ બે મહિનાથી જે હરિભાની ચા એજન્સી છે ને એનું ઓપનિંગ કરી રહ્યા છે અને દરેક જગ્યાએ એના ઓપનિંગની અંદર જઈ અને તેઓ જાતે જે હરિભાની ચા છે ને એને પ્રમોટ કરી રહ્યા છે. તો એવી જ રીતે આવતીકાલે SB HINDUSTANI ટીમ ત્રણ જગ્યા ઉપર આવવાની છે. તો હવે આ ત્રણ જગ્યા કઈ કઈ છે? તો સૌથી પહેલાં તો તેઓ જે સિદ્ધપુર છે એ સિદ્ધપુરની અંદર આવવાના છે. સિદ્ધપુર જે તાવડિયા ચોકડી છે ને ત્યાં પણ તેઓ આવવાના છે દસ વાગે. તો સિદ્ધપુરની અંદર જેટલા પણ લોકો રહેતા હોય એમના સુધી બધા સુધી આ વીડિયો પહોંચાડી દેજો કે કાલે દસ વાગે SB HINDUSTANI ટીમ, ફૂમતાળજીની આખી ટીમ દસ વાગે સિદ્ધપુરની અંદર હરિભા ચા એજન્સી છે એના ઓપનિંગની અંદર આવી રહ્યા છે. તો હવે બીજા નંબરની અંદર વાત કરીએ તો બીજા નંબરની અંદર SB HINDUSTANI ટીમ ધાનેરાની અંદર હરિભા ચા એજન્સીનું ઓપનિંગ કરવા માટે જશે. તો ધાનેરાની અંદર તેઓ બે વાગે પહોંચશે અને બે વાગે જઈ અને જે હરિભા ચા એજન્સી છે એના ઓપનિંગની અંદર લોકો સાથે વાતચીત કરશે અને કયા જે એની દુકાન છે, તો જે હરિભા ચા એજન્સી છે ને એ ધાનેરાની અંદર જે રેલવે સ્ટેશન છે એ રેલવે સ્ટેશનની સામે છે. તો ખાસ નોંધ લેવી કે ધાનેરાની અંદર રહેતા લોકો કાલે જે રેલવે સ્ટેશન છે એ બે વાગે પહોંચી જજો. SB HINDUSTANI ટીમ બે વાગે ધાનેરાની અંદર આવી રહ્યા છે.
ત્રીજા નંબરની અંદર વાત કરીએ તો SB HINDUSTANI ટીમ આપણા લાખણીની અંદર ચાર વાગે આવી રહ્યા છે. અને આનું એક્ઝેક્ટ લોકેશનની વાત કરીએ તો જે દ્વારકાધીશ શોપિંગ છે ને, આની અંદર હરિભા ચાય એજન્સી છે, એની દુકાન છે, આ જગ્યાએ આવી અને ઓપનિંગ થશે. તો લાખણીની અંદર આપણા જેટલા પણ મિત્રો છે એમને ખાસ નોંધ લેવી કે ચાર વાગે SB HINDUSTANI ટીમ આપણા લાખણીની અંદર હરિભા ચાય એજન્સીના ઓપનિંગની અંદર આવી રહ્યા છે. તો દ્વારકાધીશ શોપિંગ છે એની અંદર બધા લોકો જોવા માટે, એમની કોમેડી સાંભળવા માટે પહોંચી જજો. કારણ કે વિડીયોની અંદર તો તમે બધા દરરોજ એમના કોમેડી વીડિયો જોવો છો, પરંતુ કાલે લાઈવ તમે જઈ અને જોતા આવજો, બહુ મસ્ત મજાની કોમેડી કરે છે. હું પણ બે ત્રણ વખત એમના જે ઓપનિંગની અંદર ગયેલો છું. એક તો ડીસાની અંદર તેઓ આવ્યા હતા ત્યારે ગયો હતો, આપણા દિયોદરની અંદર ગયો હતો, ત્યારે એટલી બધી વસ્તી હોય છે ને કે વાત જ ના પૂછો. એમની એટલી બધી ગુજરાતની અંદર ફેન ફોલોવિંગ છે ને કે આ અત્યારના જે નેતાઓ હોય ને એટલી પણ એમની લોકચાહના નથી હોતી એટલી SB HINDUSTANI વાળાની અત્યારે ગુજરાતની અંદર લોકચાહના છે ભાઈ. એટલી બધી ભીડ આવે છે, એટલા બધા લોકો આવે છે, એમના કામ પડતા મૂકી અને એ લોકોને જોવા માટે આવે છે. એમના હરિભા ચાય એજન્સીના ઓપનિંગની અંદર આવે છે. તો કાલે પણ આટલી ને આટલી ભીડ થવાની છે, તો તમે પોકી જ જાજો એમને જોવા માટે. અને ખાસ આપણું જે સિલ્વર પ્લે બટન છે એ મેં વિડીયો હમણાં સ્ટોપ કરીને ફોન કર્યો હતો. બાઇક આજે નહીં આવે, થોડું લેટ થશે, મોડા આવી જશે, લગભગ છ વાગે કે એમ આવવાનું છે. તો હવે સિલ્વર પ્લે બટનનું જે આપણે ફ્રેમિંગ છે ને એ આવનાર દિવસોની અંદર એટલે કે બે ત્રણ દિવસની અંદર જવાનું છે. એનો મસ્ત મજાનો આખો વ્લોગ બનાવી અને આપણી આ ચેનલ ઉપર નાખી દઈશ, કેવી રીતે ફ્રેમિંગ કરે છે અને આપણે દિવાલ ઉપર કેવી રીતે લગાવીએ છીએ અને આપણે ટૂંક સમયની અંદર સ્ટુડિયો પણ બનાવવાનો છે, બધું વ્લોગની અંદર બતાવતો રહીશ. તો ખાસ કરીને આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને કાલે તમારામાંથી કેટલા લોકો જે આ ઓપનિંગ છે એ જગ્યાએ આવવાના છે એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.